બાતમી હકીકત મળેલ કે સયાજીગંજ રેલવે સ્ટેશન સામે જગદીશ ફરસાણ પાસે કેટલાક ઈસમો જાહેરમાં રોડ ઉપર કુકરી વડે રૂપિયા નો હારચીત નો જુગાર રમે છે અને હાલમાં પણ જુગારની પ્રવૃત્તિ ચાલે છે જે હકીકત આધારે માહિતી વાળી જગ્યાએ રેડ કરતા કુકરી વડે જુગાર રમતા છ ઇસમોને ઝડપી પાડી સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા અન્વયે કરવામાં આવેલ છે આરોપી મુસ્તાક પઠાણ પપ્પુ ખાન બકુલા ખાન પઠાણ જાવેદ જાબીર ખાન પઠાણ મોહમ્મદ જુબેર મોહમ્મદ આલમ પઠાણ અશરફ અહેમદ રાઠોડ અને મોહમ્મદ ઇકબાલભાઈ બશીરભાઈ કુલ ઓગણસાઠ હજાર બસો નેવલ કબજે કરેલ છે કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા સ્ટાફના એએસઆઈ મહેન્દ્ર વિશ્વાસ રાવ હેડ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કરશનભાઈ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાંતિભાઈ હેડ કોન્સ્ટેબલ પુષ્પેન્દ્રસિંહ ઉદેસી હેડ કોન્સ્ટેબલ વહિતભાઈ નબીજભાઈ હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ ભોપાભાઈ અને નૈનેશકુમાર ચકરાભાઈ નાઓ કામગીરી કરેલ છે